હા, શું કહું, આજે કુવાડી ઘરે ભૂલી ગયા છે ને મારીએ કીધું છે કે આ બધા લાકડા તોડીને આવજો. કેમ તોડીશું? આ ઘર તો કેટલું આગે છે.
તોડવા નથી, આખા આખા લઈ જ લઈએ આમ. જો.
મુખી બાપા, કા મુખી બાપા, આ ગામમાં લટાર મારવા નીકળી પડ્યા નહીં? નવરા પડ્યા નથી કે ગામમાં નીકળ્યા નથી. હું શું કહું, આ શું કહું તમને, આ તમે ગામમાં લટાર મારવાનું રહેવા દ્યો, તમારે બહાર નીકળવાનું જ નહીં. આ તમે નીકળો ને તો ઉપાધિ વધે છે, ઘરમાં ને ઘરમાં રહ્યો ને તો ઉપાધિ ઘટશે.
સાચી વાત છે દીકરી. તમે બે જે મને કહેતી હતી ને એ બરાબર હતું. મેં ભીમજીભાઈને ના પાડી દીધી કે તમારા કેશવારે મધુના લગ્ન નહીં થાય.
વાહ મુખી બાપા વાહ, મોડી તો મોડી પણ ભાન તો આવી.
હા હા હો, દેરાએ દુરુસ્તાએ એવું કે ને હિન્દીમાં, એવી વસ્તુ થઈ મુખી બાપા.
એમાં એવું છે બેટા કે ગામના 100 કામ હારા કરતો હો તો કદી કોક દી બે કામ બગડી પણ જાય. મારે આ કામ બગડી ગયું હતું, મેં સુધારી લીધું.
અમે તો પહેલેથી કહેતા હતા મુખી બાપા કે તમે ધ્યાન દો ધ્યાન દો, ત્યારે તમને અમારી કદર નહોતી. તમને એમ હતું કે તો ગામની બધી છોકરીઓ છે, મન ફાવે એમ બોલ્યા કરે છે, પણ ત્યારે તમે અમારી વાતને મન મગજ પર ન લીધી. આજે ભાન થઈ ગયું ને તમને મુખી બાપા?
મને આખું ગામ કહેતું હતું, પણ ત્યારે મને એમ હતું કે હું હાસો હોઈશ, પણ પછી અત્યારે સમજાણું કે આખું ગામ ખોટું ન હોય, કદાચ આપણું ગણિત ખોટું હોય.
સારું થયું
સમજાઈ ગયું.
જે થયું ને એ સારું થયું મુખી બાપા. આ છે ને વહેલી તકે તમને ભાન આવી ગયું, નહીતર આ ભાન ન આવ્યું હોત ને તો મધુની જિંદગી તો બરબાદ થઈ ગઈ હોત.
અને હા બેટા, એ તો કામ સુધરી ગયું, પણ તેથી મારાથી આમ તેમ બોલાઈ ગયું હોય તો મને માફ કરજો હો દીકરી. તેથી હું વધારે પડતું બોલી ગયો.
મુખી બાપા તમને કહું, અમારી બે બહેનોનો સ્વભાવ તો હંમેશા હસમુખો છે. ગામ આખામાં બધાની મજાક કરતા હોય ને બધા અમારી મજાક કરતા હોય, એટલે અમારથી કઈ વધારે બોલાઈ ગયો ને તો માફ કરી દેજો.
તેથી મને તો બહુ ગુસ્સો આવ્યો હતો બે ઉપર કે મારી મારીને તોડી નાખું, પણ આજ મને એમ થયું કે તમે સાચી હતી, હું ખોટો હતો.
જો હારું થયું, હારું થયું. એ દિવસ જો તમે મને માર્યું હોત ને તો તમને ખબર નથી, આ ગામમાં છે ને મેં કેટલાને આમ પગ મારી મારીને ભોય ભેગા કરી દીધા છે. તમે આટામાં આવી ગયા હોત મુખી બાપા તો સીધા અસ્પતાલ ભેગા થયા હોત.
તો બેટા સારું કર્યું ને તેથી ભૂલ ન કરી.
હા, બાકી તમને ખબર નહીં, અમારી ઉપરની ત્રીજી ખોપરી અટકે ને પછી પૂછો મારી બેનને, હું કોઈ ના જાઉં, ના આવ ના તાવ, એ બસ માર માર ને માર જ કરું.
તો તારે ત્રણ ખોપરી છે.
હા હા, બધાને એક હોય, મારે ત્રણ ત્રણ ખોપરી છે.
મેં એવું તો સાંભળ્યું છે કે ત્રિનેત્ર ખોલે એટલે માણસ બળીને ભસ્મ થઈ જાય. આ ત્રીજી ખોપરીનું તો આજ સાંભળ્યું.
એમાં આવું છે ને મુખી બાપા, તમને ખબર નહીં, આપણા આખા ગામમાં છે ને ઘણી અજાયબીઓ છે, એમાં સૌથી મોટી અજાયબી તો હું જ છું. આ તમને ખબર છે, આ આપણું ગામ છે ને એક દિવસ મારા નામે વખણાશે.
ઠીક બટા, હવે તમે બે બહેનો છે ને એક દી હવાઈને મારા ઘરે ચા પાણી પીવા આવજો.
એ હારું હારું, હાલો મુખી બાપા, અમારે લાકડા લઈને ઘરે જવાનું છે.
હા ને? હા, અને આપણું હવે સમાધાન હો.
હા હા, સમાધાન.
<laughs> રામ રામ.
આવજો, રામ રામ.
રામ રામ. હું શું કહું, આ મુખી આને નહીં પણ તારે બનવાની જરૂર હતી.
લે, મારી બેન તો મને ઓળખી જ ગઈ. જો હું તને શું કઉ છું, આજે નહીં કાલે આ ગામની મુખી તો હું જ બનીશ. તું બેન આપણે ઝપાટા જોયા નહીં, પછી તો આપણું ગામ છે ને આમ રંગે સંગે થઈ જાય, કોઈના ઘરે દુઃખ જ ના હોય, કોઈ ના રડે ના કોઈ તકલીફ. હાલ હાલ, નહીતર આપણી માં આપણી વાહે દોડશે. મુખી બાપા સુધરી ગયા.
સુધરી ગયા.
મધુ,
અરે રતન બેટા, આવ આવ.
મધુ કાકી, તમારા માટે છે ને એક સારા સમાચાર છે.
શું સમાચાર લાવીશો બેટા?
મેં છે ને મારા બાપા હારે વાત કરી અને મારા બાપા માની ગયા કે આપણે મધુના લગ્ન છે ને એ ઓલા કેશવ હારે નથી કરવાના.
એમ?
હા કાકી, ભીમજી કાકા છે ને મારા પપ્પાને મળવા આવ્યા હતા ને હા, મધુની સગાઈની વાત કરતા હતા, પણ મારા બાપાએ તો છે ને ઝાટકીને ના પાડી દીધી કે આપણે મધુની સગાઈ છે ને એના છોકરા કેશવ હારે નથી કરવાની.
એમ સાચું કહું ને બેટા, તું અમાર માટે ભગવાન થઈને આવીશો હો. તે જ અમને આ ધર્મ સંકટમાંથી ઉગાર્યા, નકર મારે મધુને ઓલા કજાત હાથે પરણાવી પડત, કાં તો પછી એને આપઘાત કરવો પડત.
કાકી, આમાં મેં શું કર્યું? મેં કાંઈ નથી કર્યું. આ બધું કરવા વાળો તો છે ને ભગવાન જ છે. હું તો છે ને ખાલી નિમિત્ત બનીશું. ને હવે તમે છે ને ખોટી ચિંતા ન કરો મધુની. તમારા માથેથી છે ને ઘાટ ટળી ગઈ. ને હા, બીજા એક હોતી સમાચાર આપું. આ કેશવને છે ને મારા બાપાએ આ ગામમાંથી તગડી મૂક્યો છે, કાઢી મૂક્યો છે ગામમાંથી. એટલે એની છે ને ઘાત આપણા ગામ માથેથી ટળી.
હું વાત કરીશ, તાર બાપા એને ગામ બહાર તગડી મેલ્યો? હારો વાહ બેટા, તે એને તારા બાપાએ રંગ રાખ્યો હો.
રતન, હાચી ના, મને તો બહુ બીક લાગતી હતી કે મુખી બાપા માનશે કે નહીં, કે તને કાંઈ ખોટું કહી દે તો. પણ તું તો મારી હાચી બેનપણી નીકળી હો. અરે મધુ, એમાં હું આભાર માનવાનો હોય? તું તો મારી બેનપણી છો ને, હું ના કરું તો કોણ કરે?
સાચી વાત છે. અમે આવતા હતા ને અમને ગામમાંથી સમાચાર મળ્યા, અમે તો ખુશીના માર્યા બે દોડતા દોડતા આવી ગયા અહીંયા.
એમ ને.
હો.
હું શું કહું છું કે આ અચાનક કેવી રીતે બન્યું કે તારા બાપા માની ગયા અને ઓલા કેસુડાને ગામની બહાર કાઢી મેલ્યો?
એમાં એવું છે ને, આને આગળ હું થયું મને કાંઈ ખબર નથી, એટલે ઈ ન પૂછજો.
આ રતને જ કોક જાદુ કર્યો લાગે છે.
સાચી વાત છે હો, આ રતનના જાદુને લીધે જ થયું છે. રતન, સાચી વાત કહું, આ તારો જેટલો પાડ માનીએ ને એટલો ઓછો છે.
એટલું ઓછો.
હાલો, હવે જે થયું ને એ હારા માટે થયું એવું ગણીને ભૂલી જવાનું આ બધું.
ભૂલી તો જવાનું, પણ તું વિચાર તો કર, આ મધુના લગન કેશવ હાથે તોડવા માટે ગામમાં કેટલાય ધીંગાણા થઈ ગયા. હા, અને કેટલાને સમજાવવા પડ્યા. અને મને તો એ નથી સમજાતું, ઓલો કાકો તે દી મને રસ્તા મળ્યો અને હું કહું છું કે મને છોકરો નહીં બરાબર લાગતો હતો, કે છોકરો સારો હોય કે ન સારો હોય, ઘર તો સારું છે ને. એ તો પછી ખબર પડી મને કે એ તો એનો જ છોકરો નીકળ્યો. લે,
લે બોલો.
અને તમે છે ને નાહકના ગભરાતા હતા, અમે અંધાઈ તમારી હારે હતા, પણ મને લાગે કે તમે પહેલેથી કાંઈ બોલ્યા નથી ને એટલે તમારાથી ન બોલાયું.
શું કરવું બેન, દીકરીનો સવાલ આવે ને ત્યાં કોઈ સમજણ જ ના પડે.
સાચી વાત છે તમારી,
આપણે આખા ગામમાં ભોળા હોય ને તો બસ આ.
સાચી વાત છે હો.
સાચી વાત છે.
માર
તમે છે ને કોઈ દી કોઈને ઊંચા અવાજે નથી બોલ્યા, પણ હા શું કહું મધુ, આ કેશવ હારે જો તારા લગ્ન થઈ ગયા હોત ને તો આજે તારું નહીં આખા ગામની હાર થાત હો. હારું થયું તારી હારે કે કેશવ હારે આના લગ્ન ન થયા, નહીતર આ ગામની બીજી સોડીઓનું આવા જ હાલત થાત.
તે તો ન જ થાય ને, તમારા જેવી બેનપણીઓ મળી હોય પછી કેમ ના મારા આવા હાલ થાય? એ હા હો બેન, મારે તો છે ને એટલું ઘરે બાથવું પડ્યું ને વાત જવા દ્યો. મને તો એમ થયું કે મારી નો નાખે મને.
હા, મને એવું જ લાગતું હતું. આ તારા બાપા છે તો થોડા વિચિત્ર જ ને. હા, તારા બાપા કોઈનું સાંભળે એમ નથી, અને મુખીનો વટ છે એમને કે હું મુખી છું મુખી છું, પણ જોયું આ ઉપરવાળાએ જે લખ્યું હોય ને ઈ જ થાય.
હંધુય હારાવાના થયા, મારી દીકરી તો મરતા મરતા બચી.
હા શું, અમે તો તે દી એવા ગભરાઈ ગયા હતા ને, તમને નથી ખબર, આ આપઘાત કરવા જતી હતી, પછી અમે લોકોએ જ તો એને રોકી હતી. કા મધુ, અને અમે જ હિંમત આલી હતી ને તને. અને હા શું કહું ને તો રતનની હિંમત કે એ એના બાપાની હામે થઈ ગઈ.
હું તો એવી ડરી ગઈ હતી ને કે મેં જ એને કહી દીધું કે જા નદીમાં જઈને મરી જા.
ઈ તમે હાવ ખોટું કામ કર્યું, બરાબર ને?
હા, પણ પછી અમે હિંમત આલી ને, કારણ કે તમે બધી બાજુથી હારી ગયા હતા, એટલે તમને એમ લાગ્યું કે તમારી સોડિયા કેશવ હારે લગ્ન કરે ને એના કરતાં તો કૂવામાં પડીને મરી જાય ને ઈ હારું, એટલે તમે એને એ રસ્તો બતાવ્યો.
એ પછી તો છે ને મેં મારા બાપાને એવું જ કીધું, મેં કીધું ઓલી સોડી છે ને, મેં કીધું મરી જાહે, મેં કીધું તો નામ કોનું આવશે, તમારું આવશે, તમે લગ્ન કરાવતા હતા એમ. ત્યારે માંડ માંડ એટલું બધું કીધું ને ત્યારે સમજવા તૈયાર જ નહોતા.
હા હા, ગામનું કોઈનું સમજવા નતા તૈયાર. આ મોટા મોટા આપણા ભાભાઓ કહેતા હતા ને તોય નતા માનતા. બોલો, પણ હવે જે થાય એ હારા માટે થાય. હવે હાલો, અમે કેટલા દીથી તમારા હાથની લાપસી નથી ખાધી, તો ક્યારે લાપસી ખવડાવશો હવે?
એ હા હા,
હા, હવે તો ડબલ લાપસી હો, હું તો ઉખડી ખાઈશ. બનાવો હાલો.
બધું બધું બધુંય બનાવીએ હો.
હા, પેલા લાપસી બનાવો, પછી ઉખડી બનાવો.
બેહો તમે તાર.
ને મને છે ને ઓલા વાટકામાં ભરી દેજો થોડી, હું લઈ જઈશ ઘરે.
એક કામ કરજે ને, ઘરેથી ડબ્બો લઈને આવજે, આ તને ડબ્બો આખો ભરી દે.
એ વાત હાચી હો, પણ હું ડબ્બો લેવા જઈશ ને તો તમે બધી હા લઈને જતા રહેશો ઉખડી.
અરે હું નહીં લઈને જવા દઉં, મને ખબર છે મારી બેનપણીને તાજા ઘીની હુકડી ને લાપસી ભાવે છે.
રીતુડી,
હા બોલો ને,
ઘણા દિવસથી મારે તને એક વાત કહેવી છે.
શું વાત કેવી છે?
તું તો જાણે છે, મારા બાપા પાસે અઢળક સંપત્તિ છે, ઘણાય વીઘા જમીન છે, છતાંય મારા લગ્ન થતા નથી. જો તું મારી હારે લગ્નની હા પાડે ને તો તને એક સુખી પરિવાર મળશે અને મારું ઘર બંધાઈ જાય.
શું કીધું? તું પેલા તારી લાયકાત તો જો, પછી લગ્નની વાત કર.
લાયકાત છે ને એમાં, લાયકાત તો છે જ ને, મારા બાપ પાસે કેટલી સંપત્તિ છે.
તારું વર્તન તો જો, આખા ગામમાં બદનામ છો અને હું તારી હારે લગ્ન કરું?
પણ જો રીતુડી, તું મારી હારે લગ્ન કરે ને તો અમારા ઘરમાં જે અશાંતિ ફેલાયેલી છે ને એ એકદમ શાંત થઈ જાય. એટલે હાટું હું તને લગ્ન કરવાનું કહું છું.
તારા ઘરની શાંતિ હાટું હું મારું જીવન બરબાદ કરું? જા જા, આજ પછી લગ્નની વાત ન કરતો હો મારી હારે.
ઠીક છે રીતુડી, આમ ઉતાવળમાં ફેસલા ન લેવાય. તું શાંતિથી વિચારીને પછી મને કહેજે.
વિચારી લીધું મેં. જા જા નીકળ, આજ પછી અહીંયા ફરકતોય નહીં. હાલ આવે છે.